નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે પ્રજાને સ્પર્શતા પ્રશ્નોને લઈને આપણી સમક્ષ હાજર થયા છીએ. આજે આપણે જે વાત કરવાના છીએ એમાં મુખ્ય સંદર્ભ કે કોન્સેપ્ટ એ છે કે સરકારી તંત્રમાં ખોટા ખર્ચાઓ કરવા જોઈએ નહીં. ખોટા ખર્ચા કરવાથી જે આપણે મૂળ આપણો હેતુ હોય છે એ જળવાતો હોતો નથી. એટલે અમારો આ એપિસોડનો મૂળ હેતુ માત્ર ને માત્ર સરકારનું ધ્યાન દોરવાનો હોય છે કે જ્યાં જ્યાં સરકારી વહીવટી તંત્રમાં ત્રુટિ હોય છે. અને અમે દર વખતે કહીએ છીએ તેમ અમારે કોઈ પણ રાજકીય પક્ષ સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કે કોઈ ધર્મ, જ્ઞાતિ, જાતિ, કોમના ભેદભાવ વગર અમે માત્ર ને માત્ર એક સરકારનું ધ્યાન દોરવાના શુભ હેતુથી અમારી આ બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ આ કાર્યક્રમનું પ્રસારણ કરે છે અને અમને પ્રજાનો સતત પ્રોત્સાહન મળે છે અને પ્રજા એમના પ્રશ્નો પણ અમને મોકલતી હોય છે. એના અનુસંધાને અમે અવારનવાર એ પ્રમાણેનું અમે આ એપિસોડ રજૂ કરતા હોઈએ છીએ. આજે આપણે જે વાત કરવાના છીએ એ પોલીસ કમિશનરોની જગ્યા, 4 પોલીસ નવા કમિશનરોની જગ્યા ગુજરાતમાં ઊભી કરવાની છે. ખરેખર એ જરૂર છે કે નહીં એની વાત આપણે વાત કરશું. એ પહેલાં હું તમને સામાન્ય લોકોની બાબતમાં એક વાત કહી દઉં કે સામાન્ય લોકો જ્યારે અકળાઈ જતા હોય છે, વહીવટી તંત્રમાં ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ, પૂર્વગ્રહો, મારા તમારા પેલા પોતાના લાગવગશાહીનું એ બધું જ્યારે પેલું પ્રજા અકળાઈ જતી હોય છે ત્યારે સામાન્ય પ્રજા એવું કહેતી હોય છે કે ભાઈ આ દેશની અંદર હવે આસુરી તત્વોનું વર્ચસ્વ વધતું જાય છે. ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતામાં દૈવાસુર સંપદ વિભાગ યોગ નામના 16મા અધ્યાયમાં આસુરી વૃત્તિના મનુષ્યના લક્ષણો અર્જુનને આ મુજબ જણાવેલા છે. એક, એ શું કરવા જેવું અને શું ન કરવા જેવું છે તે જાણતો નથી. આસુરી માણસના લક્ષણો કેવા હોય એની વાત છે. એ ધર્મ અને અધર્મ શું છે તે જાણતો નથી. ઊંધા વિચારો પકડીને એ અહિતકારી કાર્યો કરે છે. એ દંભ, મદ અને અભિમાનથી ભરેલો હોય છે. ભોગ વિલાસ જ સર્વશ્રેષ્ઠ વસ્તુ છે એમ એ માને છે.
અન્યાય વડે ધન મેળવવાની એ આશા રાખે છે, જે આજના સમયમાં સૌથી વધુ બંધ બેસતું છે. મેં આ શત્રુનો નાશ કર્યો અને હવે બીજા શત્રુનો નાશ કરીશ એમ જ એ વિચાર્યા કરે છે. હું સિદ્ધ છું, હું બળવાન છું, એમ જ એવા ભ્રમમાં રહે છે અને રાચે છે. એ પોતાના વખાણ કર્યા કરે છે અને પોતાની મોટાઈ બતાવ્યા કરે છે. એ દ્વેષ અને અહંકારી હોય છે. એ સારા માણસોની નિંદા કરે છે. ખોટું કર્મ કરતા જેને શરમ આવતી નથી. આમ ભગવાન શ્રી કૃષ્ણ આસુરી વૃત્તિ ધરાવતી વ્યક્તિનું આવું વર્ણન કર્યા પછી 16મા અધ્યાયના 19મા શ્લોકમાં એમ કહે છે કે આવા માણસને તેઓ નરક તરફ જવાના માર્ગમાં હડસેલે છે અને આસુરી યોનિમાં નાખે છે. કોઈ મોટી આ આટલા બધા મોટિવેશનલ સ્પીકરો ગુજરાત ભારતમાં છે, કથાકારો છે, પણ તેઓ કોઈ દી આ ભગવાન શ્રી કૃષ્ણે સાચા અર્થમાં આસુરી લોકો વિશે જે ટીકા કરી છે એનું તો કોઈ દી બોલતા હોતા નથી. અને આ 16મા અધ્યાયના પ્રથમ શ્લોકમાં સત્પુરુષના લક્ષણો દર્શાવતા ભગવાન શ્રી કૃષ્ણ પહેલું લક્ષણ અભય છે એમ કહે છે કે વિનોબા ભાવે અભય વિશે એમ કહે છે કે અભય એટલે કશાથી કોઈનાથી ડરવાની જરૂર નહીં અને કોઈને ડરાવવા પણ નહીં. બોલો, આજના સમયમાં સરકાર દ્વારા કેટલો બધો ડર લોકોમાં ઘૂસી ગયો છે. પોલીસ સ્ટેશનમાં જાઓ તો તમને ડર લાગે. સરકાર એટલે સરકારમાં બેઠેલા માણસો. સરકાર કંઈ પ્રેમ, દયા, કરુણા જેવું ભાવવાચક નામ નથી. જે સત્ય અને અહિંસાનું પાલન કરે છે તે સત્પુરુષ છે એમ શ્રી કૃષ્ણ કહે છે, જે અર્જુનને યુદ્ધ કરવા માટે પણ પ્રેરણા આપે છે. અહીંયા કહેવાનો અર્થ એમ છે કે હવે આ દેશની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહેલા આસુરી તત્વો ધરાવતા લોકોની સંખ્યા વધતી જાય છે એમ લોકોને એટલા માટે માનવાના કારણે છે કે જ્યાં જાઓ ત્યાં પોલીસ સ્ટેશનમાં જાઓ, કલેક્ટર ઓફિસમાં જાઓ, સરકારી તંત્રમાં જાઓ, તમારું કામ નિષ્ઠાપૂર્વક ભ્રષ્ટાચાર વિના કરાવવું હોય તો તમારે એ કલ્પના જ રહી. એ મૂળ મુદ્દો એ જ છે કે આ સરકાર હોય કે અગાઉની કોંગ્રેસની સરકારમાં પણ પ્રજાની તો દશા આવી હતી, થોડી ઓછી હશે કે વધતી હશે માત્રાનું, પણ મૂળભૂત રીતે બંને પક્ષો એક જ સિદ્ધાંત ઉપર ચાલે છે કે ભાઈ પ્રજાને સગવડો મળવી જોઈએ એવું તંત્ર ગોઠવવામાં 50 વર્ષ 60 વર્ષ આપણે આઝાદી અમૃતોત્સવ ઉજવી રહ્યા છીએ. પછી કોંગ્રેસની સરકાર હોય કે ચૌધરી ચરણસિંહની આવી કે અટલ બિહારી વાજપેયીની આવી કે અત્યારે ભાજપની આવી, 100% કોઈ સફળ થયા નથી. એટલા માટે કે આસુરી તત્વો ધરાવતા લોકો, કેમ કે હમણાં જો ગઈકાલે જ પેપરમાં આવ્યું છે કે ભારતના જે 542 સંસદ સભ્યો છે એમાંથી 50% ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓના કેસ ચાલે છે. વિચાર કરો, તમારો સંસદ સભ્ય ઉપરની 50% ઉપર ફોજદારી કેસો, બળાત્કારના, છેડતીના, ચોરી, લૂંટફાટ, ગમે તેવા. અને ધારાસભ્યોના પણ 50%, આખા ભારતના રાજ્યોના ધારાસભ્યોના પણ 50% ઉપર ગંભીર ભ્રષ્ટાચારના, ગેરરીતિના, મહિલાઓના શોષણના કેસ ચાલતા હોય. તમારો પ્રતિનિધિ લોકસભા કે ધારાસભામાં બેસીને શું કાયદા ઘડવાનો હતો? અને પછી એની નીચેની પોલીસ હોય, એના નીચેના કલેક્ટર હોય, એ પણ શું કરવાના હતા? આખું વિષચક્ર અહીંયા ફેલાઈ ગયું છે અને પ્રજા એમાં પારાવાર હેરાન થઈ રહી છે. અને હવે આપણે જે ગુજરાતની વાત કરવાના છીએ, મૂળ વાત કે એમાં ગુજરાતની અંદર 4 પોલીસ કમિશનની જગ્યાઓ ઊભી કરવાની છે, એ યોગ્ય છે કે કેમ, એની ચર્ચા ઉપર આપણે આવશું. સંસ્કૃતમાં એક સુભાષિત પણ છે, કોઈ પણ વનસ્પતિનું મૂળ ઔષધ ના હોય તેવું ના બને, કોઈ પણ અક્ષર મંત્રમાં ઉપયોગમાં ન લઈ શકાય તેવો નથી હોતો, અને કોઈ પણ માણસ કે પુરુષ સંપૂર્ણ અયોગ્ય હોતો નથી. પરંતુ આયોજન કરનારાઓ નિર્બળ કે નબળા હોય છે, તેથી ઘણી બધી ગૂંચવાડો સર્જાતો હોય છે. મૂળ gujarati અને 1980ની બેચના IPS એવા અધિકારી નિવૃત્તિ બાદ પોતાના પ્રવચનો આપતા હોય છે ત્યારે આ સંસ્કૃતનો શ્લોક બોલતા હોય છે. સંસ્કૃતનો શ્લોક થોડો અઘરો હોવાથી અને તેનો ભાવાર્થ અહીં મેં આપેલો છે. પોલીસ વિભાગમાં સંખ્યાબળ ઓછું છે એવું કેટલાક લોકો દલીલ કરે છે, પરંતુ તાજેતરમાં જ નિવૃત્ત થયેલા IPS અનિલભાઈ પ્રથમ એ તેમના દિલ્હી ખાતેના એક ઇન્ટરવ્યૂમાં જણાવેલ છે કે ઓછી સંખ્યા એ સમસ્યા નથી, મૂળભૂત રીતે સારું કામ કરવાની નિયત હોવી જોઈએ. વડોદરાના પોલીસ કમિશનર નરસિંહ તોમર એકંદરે બીજા IPS કરતાં જુદા છે, એટલે કે વિવાદાસ્પદ નથી, નિયમ મુજબ કામ કરવામાં માને છે. અલબત્ત સુરત પોલીસ કમિશનરની સાથે તેમની સરખામણી થઈ શકે તેમ નથી. તાજેતરમાં વડોદરા શહેરના એક ધારાસભ્યને કેટલાક લોકો એક ધારાસભ્ય અને કેટલાક લોકો આ પોલીસ કમિશનરને મળવા ગયા હતા. ત્યારે વડોદરાના ધારાસભ્ય પોલીસ કમિશનર નરસિંહરાવ તોમરને એવું કહ્યું અને એવો મમરો મૂક્યો આ ધારાસભ્યએ કે મારે તો સીએમ સાથે સારી ઓળખાણ છે, તો વડોદરામાં પોલીસનું બીજું મહેકમ એટલે એમ કે વધારાનું મહેકમ મંજૂર કરાવી આપી શકું તેમ છું. આનો જવાબ આપતા વડોદરા પોલીસ કમિશનરે એવી ટકોર કરેલી કે વધારે પોલીસની જરૂર નથી, વધારે પોલીસ હોય તો પણ કામગીરીમાં સુધારો થઈ શકે તેમ માનવાને કારણ નથી, પરંતુ જેટલા પોલીસોની સંખ્યા છે તેની પાસેથી સારું કામ લેવામાં આવે તો પણ પરિણામ મળી શકે છે અને સંખ્યાનો પ્રશ્ન નડતો નથી.
આ વાત એટલા માટે કરવી પડે છે કે તાજેતરમાં ગાંધીનગર શહેર પોલીસ કમિશનરેટમાં ફેરવવાની વાત છે. એટલે હાલ ગાંધીનગરમાં પોલીસ કમિશનરનો હોદ્દો નથી, એના બદલે પોલીસ કમિશનર મૂકવાની વાત છે. વાસ્તવમાં ગાંધીનગર શહેરની વસ્તી હાલમાં કદાચ 2થી 2.5 લાખ હોઈ શકે છે, પરંતુ થોડાક સમય પહેલાં ગાંધીનગરના આજુબાજુના ગામડાઓ ગાંધીનગરમાં ભેળવવામાં આવતા સંખ્યા લોકોની વધે છે, પરંતુ કમિશનરના હોદ્દા માટે જોઈએ એટલી સંખ્યા થઈ નથી. આ કમિશનરના હોદ્દા માટે લગભગ 10 લાખ ઉપરની સંખ્યા જોઈએ, એટલી તો ગાંધીનગર જિલ્લામાં જે હમણાં ઉમેરા તો પણ નથી. પોલીસ કમિશનર કે પોલીસ અધિકારીઓની સંખ્યા વધારવાની જે હિલચાલ ગૃહ વિભાગમાં ચાલી રહેલ છે તે અંગે થોડો પોલીસનો ગુજરાત એકમનો ઇતિહાસ પણ જાણવો જેવો છે અને જરૂરી છે. ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે 1960માં બૃહદ મુંબઈ એટલે કે ગ્રેટર બોમ્બે સ્ટેટમાંથી થઈ, ત્યારે અમદાવાદ ગુજરાત રાજ્યની પાટનગરી સહજ અને સ્વાભાવિક રીતે બની ગઈ હતી. ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે માત્ર 17 જિલ્લા હતા, જ્યાં જિલ્લા પોલીસ વડા અર્થાત ડીએસપી અને ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસની નિમણૂક કરવામાં આવતી હતી. હાલ તો પોલીસ વડા એટલે કે ડીજીપી રેન્કના 6-5 જેટલા અધિકારી છે, તેવા બીજી ડીજીપી રેન્કના ડૉક્ટર નીરજાબેન ગોત્રુ રાવ, મનોજભાઈ અગ્રવાલ, જીએસ મલિક અને ડૉક્ટર KL Rao સહિત કુલ 5 જેટલા ડીજીપી કક્ષાના પોલીસ અમલદારોનો ગુચ્છો ગુજરાત પોલીસ તંત્રનો માચડો સંભાળી રહ્યો છે. 5-5 ડીજીપી કક્ષાના અધિકારી હોવા છતાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા તંત્રના અવારનવાર ધજાગરા ઉડી રહ્યા છે, તે પણ કડવી વાસ્તવિકતા છે. અત્યારે જુનાગઢ રેન્જના આઈજીપી તરીકે શ્રીમાન નિલેશભાઈ જાજડિયા છે, જેઓ 2006ની બેચના આઈપીએસ છે અને નિરમા યુનિવર્સિટીના ઇજનેરી સ્નાતક પણ છે. તેઓને કદાચ ખબર હશે કે 1960માં માત્ર ચાર ચાર પોલીસ રેન્જ હતી, જેમાં Ahmedabad range, Vadodara range, Rajkot range, Junagadh રેન્જનો સમાવેશ થતો હતો. 1960માં ગુજરાત કેડરમાં 44 આઈપીએસ અમલદારોનું મહેકમ મંજૂર થયેલું હતું. અત્યારે ગુજરાતમાં 44ની સામે 208 આઈપીએસ અમલદારોનું મહેકમ મંજૂર થયેલ છે, જેમાંથી લગભગ 192 જેટલા આઈપીએસ અમલદારોનો માચડો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સંભાળવાનો ડોળ કરે છે. કેટલાક આઈપીએસો તો ભારત સરકારમાં ડેપ્યુટેશન પર ગયા છે.
ગુજરાતના મૂળ 4 પોલીસ રેન્જની સામે હાલ 9 રેન્જ કાર્યરત છે. વસ્તી વધે એટલે થોડી જગ્યાઓ વધે. આ ઉપરાંત એક પોલીસ કમિશનરેટની સામે 4 પોલીસ કમિશનરેટ કાર્યરત છે. 17 જિલ્લા પોલીસ વડા એટલે કે જિલ્લા પોલીસ અધિક્ષક સામે 33 જિલ્લા પોલીસ અધિક્ષકનું ટોળું કાર્યરત છે. અલબત્ત ગુજરાત રાજ્યની વસ્તી 1960માં આશરે 3 કરોડની આસપાસ હતી અને અત્યારે લગભગ 6.5 કરોડની અંદાજિત વસ્તી છે. આમ લગભગ 3 ગણો વસ્તી વધારો થયો છે, જે ધ્યાનમાં લેતા પણ ગુજરાતમાં હાલમાં જરૂર કરતાં વધારે IPS અમલદારો પ્રજાના પૈસે તાગડધીંગા કરે છે, તે કડવી વાસ્તવિકતા છે. અને છતાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિના પરિણામોમાં ખૂબ જ કંગાળ છે. IPS અને બીજા કેટલાક પોલીસ અમલદારોનો પગાર તો ચટણી હોય છે, જે જગજાહેર છે, અને પગાર સિવાયની એક્સ્ટ્રા આવક જ ફાફડા જલેબી જેવી હોય છે. આથી પગારની રકમ બચત ખાતામાં, વધારાની આવક કોર્પોરેટરો હોસ્પિટલોમાં રોકવામાં આવે છે, સ્ટાર હોટલમાં રોકાણ કરવામાં આવે છે, બિલ્ડર લોબીમાં રોકાણ કરવામાં આવે છે, ખેતીલાયક જમીનમાં અથવા શહેરી વિસ્તારની મોંઘી જમીનમાં રોકાણ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. અને કેટલાક આઈપીએસોનો તો રોજિંદો એટલે મંથલી જે કરિયાણું કહો, દૂધ વગેરે વગેરે, દૂધ દવા કહો, એ બધું તેમની નીચેના એલસીબીના તથા બીજા જે મલાઈદાર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરો એમની નીચે આવતા હોય છે એ ભોગવતા હોય છે. એમણે એમના ઘરનો ખર્ચો પૂરો કરવો પડતો હોય છે. આ ચર્ચા તો પોલીસ સ્ટેશનોમાં અને પોલીસ ભવનમાં ખુલ્લેઆમ થતી જ હોય છે. હાલ તો આપણે ગુજરાતમાં અંધેરી નગરીને ગંડુ રાજા જેવી હાલત ગૃહ વિભાગની થઈ ગઈ છે, જેની ચર્ચા, ચિંતા અને ચિંતન એટલા માટે કરવા છે કે ફરી એક વખત ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષકની જગ્યાએ ગાંધીનગર પોલીસ કમિશનરેટનો હોદ્દો ઊભું કરવાનું ભૂત સળવળી રહ્યું છે. અને હાલના ગુજરાતમાં 9 પોલીસ રેન્જમાં વધુ એક ભંગારનો ઢગલો એટલે કે 10મી રેન્જ બનાવવાનું પણ નક્કી થઈ રહ્યું છે. સરહદી રેન્જમાંથી થોડા વિસ્તારોને જુદા પાડીને નવી રેન્જ ઊભી કરવાની હિલચાલમાં સમાચારો ગૃહ વિભાગમાંથી બહાર આવેલા છે અને મીડિયામાં પણ આવી ગયેલા છે. આથી કેટલાક બુદ્ધિજીવીઓ અને વહીવટી માળખા તેમજ પોલીસ માળખાના નિષ્ણાતોમાં સરકારના આ મોહમ્મદ તઘલક જેવા તુક્કાઓ એ ચર્ચાએ જોર પકડ્યું છે. હાલ ગુજરાતમાં આટલા બધા ઉચ્ચ IPS અમલદારોનું ટોળું હોવા છતાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સંતોષકારક નથી. એ ધરતી ઉપરની વાસ્તવિકતાનો ઇનકાર સત્તાધારી પાર્ટીના બેઠેલા પ્રખર બુદ્ધિજીવી પ્રવક્તાઓ પણ કરી શકે તેમ નથી. રોજ દારૂ ઢીચીને વાહનો ચલાવનારાઓ, રોંગ સાઈડમાં વાહન ચલાવનારાઓ નિર્દોષ રાહદારીઓને મોતને ઘાટ ઉતારી દે છે. ગુંડાઓ અને પોલીસના સમર્થનથી બુટલેગરનો ધંધો કરતા હોય છે અને અમદાવાદ તમામ નગરો અને તાલુકા મથકોએ કાળો કેર વર્તાવેલો છે. જે લોકો ગુનેગારો કરતા તો સામે અવાજ ઉઠાવે તેવા લોકોને ગુજરાત પોલીસ પૂછપરછ માટે બોલાવી ભય અને આતંકનું વાતાવરણ સર્જે છે. અહીંયા કહેવાનો અર્થ એ છે કે માનો કે આ બધા જે શહેરોમાં દૂષણો છે એની સામે કોઈ સનિષ્ઠ નાગરિક પોલીસમાં ફરિયાદ કરવા જાય તો એને જ પૂરી દઈને એને જ હેરાન કરે, કેમ કે બુટલેગરો પાસેથી હપ્તા મળતા હોય છે. કાયદાનો ખુલ્લેઆમ ભંગ તો સચિવાલયમાં બેફામ સ્પીડથી વાહનો ચલાવનારા સરકારી અધિકારીઓના ડ્રાઈવરો પણ કરે છે. ગાંધીનગરના સચિવાલયમાં ત્યાં તો કોઈ જોતું નથી, છતાં ગાંધીનગર પોલીસ મૌન છે, તો બીજા જિલ્લાઓની તો વાત જ કરવા જેવી નથી. આવી ગંભીર પરિસ્થિતિનો ઉકેલ લાવવો હોય તો નક્કર પગલાં શું લેવા જોઈએ તેનું મનોમંથન કરવાની જગ્યાએ કેટલાક અમલદારો ગૃહ વિભાગને ગેરમાર્ગે દોરીને IPS અમલદારોને મહત્ત્વની અને મોભાદાર અને માવા ગુલ્ફી જેવી સ્વાદિષ્ટ જગ્યાએ ગોઠવાઈ જવું હોવાથી જ નવી જગ્યાઓ ઊભી કરવાનું ગતકડું ઊભું કરતા હોય છે. અને ગૃહ વિભાગ તો જાણે પોલીસ ભવનના તાબા હેઠળની કચેરી હોય તે મગજનો ઉપયોગ કર્યા વગર આવા વાહિયાત અને હાસ્યાસ્પદ ગણી શકાય તેવી ગાંધીનગર પોલીસ કમિશનરની જગ્યા નવી ઊભી કરવા મોર કરતા કળાની માફક થનગની રહ્યું છે. ચર્ચા ચિંતનની બાબત એ છે કે હાલ ખરેખર ગાંધીનગર પોલીસ કમિશનરની જગ્યાની જરૂર છે ખરી? પોલીસ કમિશનરની જગ્યા ઊભી કરવાથી સેક્ટર 24, આદિવાડા, વાવોલ, પેથાપુર, ઇન્દ્રોડા, અડાલજ જેવા વિસ્તારોમાં ધમધમતા ગુનાહિત પ્રવૃત્તિઓના દારૂના અડ્ડાઓ થોડા બંધ થઈ જવાના છે. આજે પણ ચાલુ છે. શું દારૂ વાહનના અકસ્માત કરનારાઓ પીને કાબૂમાં આવી જશે? આ પ્રશ્નનો સચોટ જવાબ ગૃહ વિભાગના માંધાતાઓ આપી શકવા સક્ષમ નથી. વધુમાં જાણવા મળ્યા મુજબ માત્ર ગાંધીનગર જ કમિશનર એટલે કે પોલીસ કમિશનરનો હોદ્દો આપવાની વાત નથી, પરંતુ જામનગર, ભાવનગર અને મહેસાણાને પણ પોલીસ કમિશનરનો હોદ્દો આપવાની વાત છે. આવું થશે તો ગાંધીનગર રેન્જ અને રાજકોટ રેન્જ આઈજીની સત્તામાં ઘણો ઘટાડો થઈ શકે છે. આ ઉપરાંત બીજી એક ચર્ચા આઈએસ ઓફિસરોમાં પણ ચાલી રહી છે. તે મુજબ જો ધીરે ધીરે બધા જિલ્લામાં પોલીસ કમિશનર બનાવી દેવામાં આવે તો કલેક્ટર પાસેથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના પાવર રહેશે જ નહીં. હથિયારના લાયસન્સ આપવાના પાવર રહેતા નથી, 144ની કલમ નાખવાના પાવર પણ કલેક્ટર પાસે રહેતા નથી અને કલેક્ટર માત્ર શોભાના ગાંઠિયા જેવા બની જાય અને આઈપીએસની અંડર આઈએસ આવી જાય તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે તેમ છે.
ઉપર જણાવી ગયા તેમ વસ્તીની દ્રષ્ટિએ પણ ગાંધીનગર જિલ્લો પોલીસ કમિશનરના હોદ્દાની રચના માટે પૂર્તતા પાત્ર બનતો નથી. મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં ડીઆઈજી કક્ષાના અમલદારોને પણ પોલીસ કમિશનર બનાવવામાં આવે છે. મુંબઈમાં પણ આવું છે, તેવું ગુજરાતમાં નથી. વધુમાં જાણવા મળ્યા મુજબ આશરે 2 વર્ષ અગાઉ અંદાજપત્રમાં, જે તે વર્ષના અંદાજપત્રમાં ગાંધીનગરમાં પોલીસ કમિશનરેટની જગ્યા ઊભી કરવા માટે વિધાનસભાની મંજૂરી પણ મેળવી લેવામાં આવી હતી. પણ પોલીસ ભવનમાં ચાલતી સાચી કે ખોટી ચર્ચા મુજબ 1989માં મહેસૂલ વિભાગના સામાન્ય કારકુનની નોકરી બજાવતા કારકુનમાંથી સીધી ભરતીના ડીવાયએસપી બનેલા અને છેલ્લે 1995ની બેચના વય નિવૃત્ત નોમિનેટેડ IPS અમલદાર છેલ્લે સીઆઈડી ક્રાઇમના વડા હતા. તેમને પ્રથમ ગાંધીનગર પોલીસ કમિશનર બનવા માગતા હતા, પરંતુ તે સમયના તેમના હરીફ, વ્યવસાયિક હરીફ એવા બીજા નોમિનેટ IPS જેઓ 1996માં ડીવાયએસપી બનીને 1999ની બેચના નોમિનેટેડ IPS બનેલા, તેઓ પણ ગાંધીનગર પોલીસ કમિશનર બનવા ઉત્સુક હતા. તેઓ રાજકીય રીતે ખૂબ જ મજબૂત સંપર્ક ધરાવતા હતા અને આજે પણ ધરાવે છે. તેઓની અત્યંત વિવાદાસ્પદ કામગીરીને કારણે હાલ તેઓને સાઇડલાઇનમાં પોસ્ટિંગમાં મૂકી દેવામાં આવેલા છે અને હવે આ IPS માત્ર 54 દિવસ પછી 58 વર્ષ પૂરા થતા હોય, 60 વર્ષ પૂરા થતા હોય નિવૃત્ત થવાના છે. એટલે તેઓને પણ ગાંધીનગર પોલીસ કમિશનર બનવાની ઈચ્છા પૂરી થવાની નથી. કુખ્યાત ભ્રષ્ટાચારી નાયબ મામલતદારને પણ બચાવવાનો આ આઈપીએસે ભૂતકાળમાં પ્રયત્ન કરેલો છે. આમ 1995ની બેચના અને 1999ની બેચના બે નોમિનેટેડ IPS અમલદારોની ગાંધીનગરના પ્રથમ પોલીસ કમિશનર બનવાની લાલસાને લીધે જ પાટનગરને પોલીસ કમિશનરેટમાં પરિવર્તન કરવાની દરખાસ્ત મંજૂર થઈ હતી. પણ આ બંને અમલદારોની આંતરિક લડાઈને કારણે જે તે સમયે ગાંધીનગરમાં પોલીસ કમિશનરની જગ્યા ઊભું કરવાનું માંડી વાળવામાં આવેલ હતું, જે ભૂત ફરીથી જાગ્યું છે. ફરીથી ગાંધીનગરમાં બિનજરૂરી રીતે પોલીસ કમિશનરેટ એટલે કે પોલીસ કમિશનરની જગ્યા ઊભી કરવાની હિલચાલ સામે અનેક તાર્કિક, વહીવટીય અને કાનૂની મુદ્દાઓ પણ ઊભા થઈ શકે છે અને ખર્ચાઓ પણ ખૂબ વધી જવાના છે. ખરેખર તો હાલ ગુજરાતમાં IPS અમલદારોની માનસિકતા, મનોદશા અને કાર્યશૈલીમાં મૂળ પરિવર્તન કરવાનો સમય પાકી ગયો છે, નહીં કે નવા પોલીસ કમિશનર, નવી પોલીસ રેન્જ ઊભી કરવાના ગતકડા કરવાનો. બાય the way, Gujarat રાજ્યના અસ્તિત્વ અગાઉ મૃદ મુંબઈ સ્ટેટના ભરૂચ જિલ્લાના આસિસ્ટન્ટ પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે 1953ની બેચના લોકપ્રિય IPS જે.એફ. રિબેરો હતા અને આ જ રિબેરોને 1985માં કોંગ્રેસની સરકારે ગુજરાતમાં કાયદો વ્યવસ્થા જાળવવા કેન્દ્ર સરકારે ગુજરાતના ડીજીપી તરીકે મોકલેલા હતા અને તેમણે સપાટો બોલાવી દીધો હતો. અત્યંત પ્રમાણિક, નિષ્ઠાવાન, કાર્યક્ષમ. અગાઉના વર્ષોમાં રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે તો કેન્દ્ર સરકાર આવા મક્કમ અને નક્કર પગલાં લેતી હતી અને પોલીસ ભવનના રવાડે ચડીને આડેધડ નવો માચડો કે નવી જગ્યાઓ અત્યારની જેમ ઊભું કરવાના ગતકડાઓ કરતી ન હતી. અહીં કહેવાનો મૂળ અર્થ એ છે કે સંખ્યાબળ કે મોટો હોદ્દો આપવાથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુધરી જશે એવું માનવાને જરા પણ કારણ નથી. ઉલટાનું અત્યારે તો અતિ આધુનિક ટેકનોલોજી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ સહિત ઘણી બધી બીજી ટેકનોલોજી આવી ગઈ છે, જેના કારણે ઓછી સંખ્યાનું પોલીસ બળ હોય તો પણ જો મનથી, ઈચ્છાથી અને ટેકનોલોજીની મદદથી કામ કરવામાં આવે તો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને મહદ અંશે કાબૂમાં લઈ શકાય તેમ છે. એક તરફ સચિવાલય કે જિલ્લાની કચેરીઓમાં અને હોસ્પિટલોમાં નર્સોની અને કારકુનોની અને ડૉક્ટરોની તંગી છે, ત્યારે બીજી બાજુ આવા લાખોના પગાર, ભાડા ભથ્થાવાળી પોલીસ કમિશનરની જગ્યાઓ ઊભી કરવાનો કોઈ હેતુ હોવો જોઈએ નહીં. ઇઝરાયલ જેવો ટચુકડા દેશની જાસૂસી સંસ્થા આજે વિશ્વભરમાં વિરોધીઓને ધ્રુજાવે છે, ત્યાં સંખ્યાબળ નથી, માત્ર રાષ્ટ્રીય ભાવના મજબૂત હોય તો સંખ્યાબળનો પ્રશ્ન મુખ્ય રહેતો નથી. હું આ દેશનો નાગરિક છું અને મારે આ દેશની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુધારવી છે એવી રાષ્ટ્રભાવના જાગશે ત્યારે જ આ મૂળભૂત રીતે આપનો લોકોને રાહત રહેશે. અમેરિકા જુઓ, યુરોપ જુઓ, ત્યાંની પોલીસને તો બાળકોને લોકો ભેટી પડે છે કે ભાઈ પોલીસ એટલે એક સન્માનીય હોદ્દો કહેવાય. અહીંયા પોલીસનું નામ પડે એટલે લોકો દૂર ભાગે છે. કાયદેસરને પોતાની તકલીફ હોય તો પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જતાં લોકો કેમ ડરે છે? આજે 25-30 વર્ષથી, આજે હું તો કહું છું 75મું વર્ષ ચાલે છે આઝાદીને, એ પછી ખરેખર પોલીસની સુધારા, એની મનોવૃત્તિમાં, એની કાર્યશૈલીમાં સુધારા થવા જોઈએ, એના બદલે દિન પ્રતિદિન બગડતું જાય છે. એટલે એનો અર્થ એમ થયો કે તમે નવી પોલીસ કમિશનર બનાવો કે 10 ડીજીપી બનાવો એનો કોઈ મતલબ નથી. તમે જ્યાં સુધી મેં કહ્યું એમ રાષ્ટ્રીય ભાવના અને અતિ આધુનિક સાધનોનો ઉપયોગ કરવાનું નહીં શીખો, માત્ર મારા તમારાને બેસાડવા છે. આજે મારો ઓળખીતો છે એનો નંબર નથી લાગતો, મારે એને પોલીસ કમિશનર બનાવવો છે એટલે એના માટે હું જગ્યા ઊભી કરી દઉં, આ કંઈ રાષ્ટ્રવાદી ભાવનાનો મુદ્દો છે? તમે દેશને માટે કામ કરો છો ને, હૈદરાબાદની પોલીસ એકેડમીમાં તો તાલીમમાં શીખવાડવામાં જ આવે છે દરેક આઈપીએસને કે તમારે માત્ર ને માત્ર બંધારણને વફાદાર રહેવાનું છે, નહીં કે કોઈ રાજકીય વ્યક્તિઓને કે કોઈ રાજકીય પક્ષને. હું તમને આના પછીના એપિસોડની અંદર ગુજરાતના આઈપીએસે જે રીતે સરકારના નેતાના વખાણ કર્યા છે, ચાપલુસી કરી છે, એની વાત કરીશું કે જે કલ્પના ન કરી શકાય, જે બંધ પોલીસની વર્તણૂકના નિયમોની વિરુદ્ધ પણ એ બાબત છે. એવા વિજયભાઈ પટેલે જે ચમચાગીરીની હદ વટાવી દીધી છે એની વિસ્તૃત વાગ્ય તો એટલા માટે આપણે કરવી પડશે કે પોલીસના બંધારણમાં જ લખેલું છે કે પોલીસ અને આઈપીએસ અમલદારો માત્ર ને માત્ર બંધારણને વફાદાર છે, નહીં કે રાજકીય માણસોને. એના બદલે અત્યારે તો 90% આઈપીએસ અધિકારીઓ સારું પોસ્ટિંગ, મલાદાર પોસ્ટિંગ લેવા માટે રાજકારણીઓના તળિયા ચાટતા થઈ ગયા છે, જેના કારણે આમ પ્રજાને સીધે સીધી તકલીફ, મુશ્કેલીઓ, કેમ કે એનું કંઈ પોલીસ સ્ટેશનમાં સાંભળતું જ નથી. ઉપરથી નિમણૂક થઈ હોય, ઉપર હપ્તો જાતો હોય તો એને કોઈ કશું કરી શકતું નથી. એટલે અંતે તો નાના નાના પોલીસ સ્ટેશનમાં સામાન્ય નાગરિક જાય છે ત્યારે એને ભોગવવાનું આવે છે, પારાવાર મુશ્કેલી થાય છે. એ મુશ્કેલીઓ ન થાય એના માટે જગ્યાઓ નવી ઊભી કરવાના બદલે તમારે એને નવી ટેકનોલોજી, નવી નવી વિચારધારાઓ, એને ટ્રેનિંગ પોલીસને એવી આપો કે ભાઈ મારે ખોટું કરવાનું નથી. આજે તો પોલીસમાં જે ભરતી થતો હોય એ પહેલાંથી જ એ નક્કી કરીને જતો હોય છે કે મારે દર વર્ષે કેટલા રૂપિયા કમાવા. તમે જુઓ, છેલ્લા 6-12 મહિનામાં પોલીસના લોકો જ જે લાંચ રૂશ્વતમાં પકડાયા છે, સામાન્ય પોલીસ કોન્સ્ટેબલ એ પણ 1 કરોડ 50 લાખ, 5 લાખ, 10 લાખના આવા 50 પકડાયા છે, પણ નહીં પકડાયા એવા તો 5000 હશે. એટલે આખી જ્યાં સુધી માનસિક, મેં કહ્યું ને, આસુરી તત્વોની જે વાત ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કરી છે, એ આસુરી તત્વના લોકોની સંખ્યા આ સંદર્ભમાં વધી ગઈ છે. અને આજના સમયની અંદર ભગવાન શ્રી કૃષ્ણ તો જ્યારે આવે ત્યારે પણ આ આસુરી તત્વોને નાબૂદ કરવા માટે હવે લોકોએ જાગૃત થવાની જરૂર છે. કેમ કે લોકો જાગૃત નહીં થાય તો લોકોનું તો કોઈ સાંભળનાર અત્યારે છે જ નહીં. હું કે તમે સામાન્ય કોઈ નાગરિકને વહીવટી તંત્રમાં વગર પૈસે ન્યાય મળે એ તો એક કલ્પનાની બાબત છે. તમે કોઈ પણ સરકારી વિભાગમાં જાઓ, આજે તમે એમ કહો કે ભાઈ અમારે આ કલેક્ટર ઓફિસમાં જવું છે, અમારી આ ફાઇલ પડી છે, અમારી આ અરજી પડી છે, તો કોઈ અહીંયા એજન્ટો તૈયાર બેઠા જ હોય છે. તમારું કામ એજન્ટોને પૈસા આપો, બાબુ સુધી પહોંચે. એક જમાનામાં સચિવાલયમાં 1 રૂપિયો નહોતો લેવાતો, આજે સચિવાલયના ટેબલે ટેબલે રૂપિયા લેવાય છે. કલ્પના કરો કે સચિવાલયની રચના તો એટલા માટે કરવામાં આવેલી હતી કે આખા રાજ્યનું હાર્દ ત્યાં છે. એટલે અત્યારે સચિવાલયની એક સિસ્ટમ એવી છે કે સચિવાલયના કારકુનોને અમલદારો હોય જે સચિવાલય કેડરના, એની ગુજરાતના કોઈ પણ જિલ્લામાં નિવૃત્ત થાય ત્યાં સુધી બદલી ન થઈ શકે. એટલે આ લોકો હવે બેફામ થઈ ગયા છે, કેમ કે એને ખબર જ છે કે મારી 1થી 14 નંબરના બ્લોક છે એમાં જ બદલી થવાની છે. એટલે જે હેતુ માટે સચિવાલયની પણ રચના કરવામાં આવેલી હતી એ હેતુ પણ આજે રહેતો નથી. સચિવાલયમાં મેં કહ્યું એમ બેફામ ભ્રષ્ટાચાર વધી ગયો છે. એટલે હવે સરકારે એ પણ વિચારવાની જરૂર છે કે સચિવાલયની કેડરના લોકોની જિલ્લાઓમાં બદલી કરવી જોઈએ, કારણ કે આમ તો સરકારે નિયમ કરેલો જ છે કે સ્થાપિત હિતો જમા ન થાય માટે પોલીસ હોય, કલેક્ટરની કચેરી હોય, શિક્ષણ કમિશનની કચેરી હોય, એકાઉન્ટન્ટની કચેરી હોય, આ બધી જિલ્લાની કચેરીઓમાં 3 વર્ષ પછી તમામ કર્મચારીઓની એક જગ્યાએથી બીજી જગ્યાએ બદલી કરી નાખવી. એટલે કમસે કમ ત્યાં સ્થાપિત હિતો, એટલે કે કોઈ લોબી કોન્ટ્રાક્ટર આવતો હોય, કોઈ કામો કરાવવા આવતો હોય, એની લોબી ત્યાં ઊભી ન થઈ શકે અને નવા માણસો આવે તો કોઈ સારો હોય, કોઈ ઓછો સારો હોય. એટલે આ સરકારનો હેતુ સારો, પણ એ સચિવાલયમાં ત્યાં લાગુ નથી પડતો. સચિવાલયમાં નહોતો લાગુ પડતો, એની પણ એક જમાનામાં સારી વાત હતી. આજે હવે એ રહ્યું જ નથી, ત્યારે હવે પછી આખી સિસ્ટમ સુધારવાની વાત આવી રહી છે. ત્યારે પોલીસ અમલદારો નહીં પણ સચિવાલય સહિત કલેક્ટર ઓફિસની અંદર પણ સંખ્યાબળ વધારવું કે કેમ એ અંગે આપણે વિચારવાની જરૂર છે. નમસ્કાર, જય હિન્દ, ગરવી ગુજરાત.